નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું 3જી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા તમે આપણો રેવન્યુ તલાટીનો જે કોર્સ છે લઈ શકો છો. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. જેટલા પણ વિષયો લખ્યા છે બધા જ વિષયો તમને સ્ટડી કરવામાં આવશે. તલાટીના જે નવો ડિટેલ અભ્યાસક્રમ આવ્યો છે એ પ્રમાણે બધું આપણે કન્ટેન્ટ એની અંદર તૈયાર કરેલું છે. ઓકે, તો ઓલમોસ્ટ bandharan પૂરું થઈ ગયું છે. ઓકે, ઉપરાંત વિજ્ઞાન ટેકનોલોજી પર કામ શરૂ છે. ઓકે, કરંટ અફેર રેગ્યુલર આવતા જ રહી છે. આપણા મેથ્સ રિઝનિંગ શરૂ કરી દીધું છે આપણે. તો ઘણા વિષયો શરૂ થઈ ગયા છે. હમણાં થોડાક સમયની અંદર ઇતિહાસ, વિજ્ઞાન, ટેકનોલોજી ને બધા વિષયો પણ શરૂ થઈ જશે. ઓકે, તો જેવું શરૂ થશે એવું અહીંથી પ્રાઇસ 999 થી વધી અને તમારી પ્રાઇસ થઈ જશે 2599 રૂપિયા. ઓકે, એક વર્ષની વેલિડિટી માટે. જેમને પણ ઈચ્છા છે વહેલી તકે કોર્સની અંદર એનરોલ થઈ જવું. ઓકે, બાકી ટેસ્ટ આમાં કોર્સની અંદર છે, ટેસ્ટ ને બધું તો મળશે જ, ઉપરાંત લેક્ચર ને પીડીએફ ને બધું મળશે, પણ બધી એપ્લિકેશનમાંથી તમે ખોલી શકશો. ઓકે, નંબર ઉપર કોલ કરીને પૂછી શકો છો. ઓકે, અને બાકી કોર્સની અંદર એપ્લિકેશનમાં પણ બધી માહિતી આપેલી જ છે, એક વખત વાંચી લેવાની. ઓકે, અને વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરવાનો. ઓકે, શરૂ કરીએ આજના 3 જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, ક્લાઇમેટ ચેન્જનું નિરીક્ષણ કરતો સેટેલાઇટ જીઓસેટ GW આનું લોન્ચિંગ કયા દેશે કર્યું છે? જીઓસેટ GW નામનો સેટેલાઇટ લોન્ચ કર્યો જાપાને, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હવે તમારા સિલેબસના ટોપિકની અંદર તલાટીમાં હોય કે ડીવાયએસઓ દરેકની અંદર છે. સાયન્સ ટેકનોલોજીની દ્રષ્ટિએ તો આ ક્વેશ્ચન આવશે જ તે. ઓકે, ઇન્ટરનેશનલ ઇસ્યુ પણ સાયન્સ ટેકનોલોજીના કરંટ અફેરની દ્રષ્ટિએ પૂછી લેતા હોય છે. ઉપરાંત તમને કરંટ અફેરમાં પણ ઇન્ક્લુડ કરેલું છે કે ઇન્ટરનેશનલ, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને બધી ઘટનાઓ છે, બરાબર? તો આંતરરાષ્ટ્રીય ઘટનાઓની અંદર આ વસ્તુ આવી જાય. ઓકે, તો કરંટ અફેર આપણે બધા જ તૈયાર કરવાના છે અને જેટલું તમને કરાવવું છે બધું કરીને જશો છેલ્લા 6 થી 7 મહિનાનું તલાટીમાં વાંધો નહીં આવે, બરાબર? તલાટી માટે મેક્સિમમ 8 મહિનાનું કરંટ અફેર કરીને જવાનું. ઓકે, પરીક્ષાની તારીખથી જૂના 8 મહિના સુધી. એટલે તમે અત્યારથી માર્ચ મહિનાથી કેમ શરૂ કરી દો તો વાંધો ન આવે. ઓકે, છેલ્લે છેલ્લે કશું 8 મહિનાનું ભેગું નહીં થાય, બરાબર? બીજા સબ્જેક્ટો છે, બરાબર, એ પેરેલલ કરતા જવાના. કરંટ અફેર રેગ્યુલર 10 મિનિટનો વિડીયો જોઈ લેવાનો. ઘણા લોકોએ શરૂ જ નથી કર્યું, તો આજથી જુલાઈથી ખાતમુહૂર્ત કરી નાખો. જૂનું જેટલું થતું જાય થતું જાય, બરાબર? ડેઈલી એક એક વીકનું કે તમારે ટાર્ગેટ રાખવાનો કે આજે આટલા વીકનું કરવું, આજે આટલા વીકનું કરવું. ઓકે, તો ડેઈલી એટલો ટાર્ગેટ રાખવાનો, બરાબર? ડેઈલી આપણો 10 મિનિટનો વિડીયો હોય છે. ઓકે, 10 મિનિટ બહુ બહુ તો ક્યારેક ક્યારેક વિડીયોની લેન્થ વધીને 20 મિનિટ થાય. 20 મિનિટથી વધારે મારો કરંટ અફેરનો વિડીયો ક્યારેય નહીં જોવા મળે. ઓકે, કોઈક જ એવો દિવસ હશે કે જેમાં કોઈ એવી ઘટના સમજાવવાની હોય તો 25 મિનિટ થઈ હોય, બાકી 20 મિનિટથી ક્યારેય આપણી લેન્થ નથી વધતી વિડીયોની, બરાબર? તો તમે એક વીકના આરામથી તમે 1-2 કલાક કાઢીને એક વીકના કરંટ અફેર શાંતિથી સ્ટડી કરી શકો છો જૂના કરંટ અફેર માટે, બરાબર? કોર્સ નથી લીધો, યુટ્યુબમાં પ્લે લિસ્ટની અંદર બધું અપડેટ કરી દીધું છે, બરાબર? મે મહિનાની પ્લે લિસ્ટ અપડેટ થઈ ચૂકી છે, બરાબર, યુટ્યુબની અંદર, અને જૂન મહિનાના પણ બધા કરંટ અફેર છે પ્લેલિસ્ટમાં અપડેટ કરી દીધા છે. તો ડાયરેક્ટલી પ્લેલિસ્ટમાંથી તમે વોચ કરી શકો છો. આપણી ચેનલ ઉપર વિઝિટ કરીને પ્લેલિસ્ટમાંથી તમે બધા જ જૂના કરંટ અફેર છે તમે રિવાઇઝ કરી શકો છો. ઓકે, કોર્સ લેશો તો થોડુંક સ્પીડમાં થશે, બરાબર? તમે પીડીએફ ડાયરેક્ટ વાંચી અને ટેસ્ટ આપી શકો છો. પીડીએફ વાંચીને ટેસ્ટ આપો એટલે તમને બે વખત રિવિઝન થાય, એક વખત પીડીએફ વાંચી હોય ત્યારે, એક વખત ટેસ્ટ આપી હોય ત્યારે, બરાબર? ટેસ્ટની અંદર સોલ્યુશન આપ તમે જે ચેક કરશો ને તો સોલ્યુશનમાં પણ બધા ડિસ્ક્રિપ્ટિવના મુદ્દા, અહીંયા જે લખાણ લખેલું છે એ જ વસ્તુ ટેસ્ટના ડિસ્ક્રિપ્શનની અંદર તમને જોવા મળશે. ઓકે, તો ક્લાઇમેટ ચેન્જનું નિરીક્ષણ કરતો સેટેલાઇટ છે જીઓ સેટ GW. જાપાને લોન્ચ કર્યો છે. કયા રોકેટની મદદથી લોન્ચ કર્યો છે? H2A નામનું રોકેટ છે, બરાબર? H2O પાણીનું અણુસૂત્ર થાય, અહીંયા H2A છે. ઓકે, તો આ ધ્યાન રાખજો. ઓકે, અને બાકી આ રોકેટની અંતિમ ઉડાન હતી. હવે આ રોકેટ અપગ્રેડ થઈ જશે અને H3 રોકેટમાં કન્વર્ટ થઈ જશે. તો H2A રોકેટનું સૌથી છેલ્લું લોન્ચિંગ હતું, જે આ સેટેલાઇટ લોન્ચ કરીને હવે H3માં કન્વર્ટ થશે, અપગ્રેડ થશે. જાપાન વિશે થોડાક અગત્યના મુદ્દા જોઈ લઈએ. 14 વર્ષથી, છેલ્લા સતત 14 વર્ષથી જાપાનની વસ્તી છે ઘટી રહી છે, બરાબર? મેં તમને ઘણા ટાઈમથી કહું છું કે હવે એવી સ્કીમો આવશે કે સરકાર એવું પ્રમોશન કરશે અથવા તો જાહેરાતો કરશે કે છોકરાઓ છે, બરાબર, એ વધારે જન્મ આપો, બરાબર? તો એવા આવનારા દિવસોની અંદર તમે હોર્ડિંગ્સ, બ્રોશર ને એવી યોજનાઓ જોશો. ઘણા દેશોમાં શરૂ થઈ ગઈ છે. ગણતરીના દેશો કહું તો ચીન, બરાબર, પછી રશિયા અને ઇવન જાપાન, આ બધા દેશોએ છે, બરાબર, એવી યોજનાઓ શરૂ કરી છે કે લોકો વધુ ને વધુ બાળકોને જન્મ આપે. ઓકે, સો આવનારા દિવસોની અંદર ભારતમાં પણ તમે જોશો આપણો જે ફર્ટિલિટી રેટ છે ધીમે ધીમે કરતા 2 થી નીચે જાય છે. આઈડિયલ 2.1 હોવો જોઈએ. જે ફર્ટિલિટી રેટ છે, બરાબર, એ કેટલો હોવો જોઈએ? આઈડિયલી 2.1 હોવો જોઈએ, જે અત્યારે 2 થી ધીમે ધીમે કરતા નીચે જઈ રહ્યો છે. 1 પોઈન્ટ સમથિંગ આવી જશે, બરાબર, એટલે 100%ની ગેરંટી સાથે આપણી ઇન્ડિયન ગવર્મેન્ટ પણ આ ટાઈપની યોજનાઓ લાવશે. ઘણા રાજ્યમાં આવી પરિસ્થિતિ છે જ કે ત્યાંની વસ્તી છે, બરાબર, એ 1 પોઈન્ટ સમથિંગ નીચે ફર્ટિલિટી રેટ ધરાવે છે, તો એ લોકો એ રાજ્યએ પોતાના રાજ્યમાં એવું શરૂ પણ કરી દીધું છે. ઓકે, તો આવનારા દિવસોની અંદર તમે જોશો ગુજરાતનો હજી 2.1 કરતા લગભગ ઉપર છે. ઓકે, સો આપણે હજી કઈ એટલો બધો પ્રશ્ન નથી નડતો. ઓકે, બાકી વાત કરું તો હાલમાં જ જાપાન છે એમણે એક 3D printed railway station બનાવ્યું હતું અને આ ગણતરીના 6 કલાકોમાં આખું રેલવે સ્ટેશન એમણે ઊભું કરી નાખ્યું, બરાબર. પછી જાપાનની રાજધાનીની વાત કરીએ તો ટોક્યો છે, ચલણ ત્યાંનું યેન છે, શિગેરુ ઇશિબા ત્યાંના પ્રધાનમંત્રી છે. ક્લિયર? બસ આટલું યાદ રાખી લેશો, ચાલશે આજનું.
2026ની G7 summit, બરાબર, આનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? મેં જ્યારે G7 summit 2025ની આયોજન થઈ હતી ને એ વખતે જ મેં તમને કીધું હતું, ઓફિશિયલ એનાઉન્સમેન્ટ નહોતી આવી 2026 માટેની G7 સમિટની, પણ 2025ની જ્યારે G7 summit લેવાની હતી એ ક્વેશ્ચન મેં જ્યારે તમને કરાવ્યો હતો 1થી 2 મહિના પહેલા જ કરાવ્યો હતો, બરાબર. તો એપ્રોક્સ 2 મહિના પહેલા એક ક્વેશ્ચન મેં કરાવ્યો છે. મેં ત્યારે તમને કીધું હતું કે 2026ની હજી એનાઉન્સમેન્ટ નથી થઈ ઓફિશિયલી, બરાબર. ઓફિશિયલ એનાઉન્સમેન્ટ હવે ડિક્લેર થઈ ગઈ છે કે હવે ક્યાં થશે? ફ્રાન્સમાં થશે. ઓકે, એ વખતે ઓફિશિયલ એનાઉન્સમેન્ટ નહોતી થઈ અને ત્યારે પણ મેં તમને કીધું હતું ફ્રાન્સમાં જ થશે, રોટેશન બેઝ ઉપર થતું હોય એટલા માટે. તો રોટેશન બેઝ પ્રમાણે ફ્રાન્સનો વારો આવતો હતો અને મેં તમને ત્યારે કહી દીધું હતું કે પણ ઓફિશિયલ એનાઉન્સમેન્ટ નહોતી થઈ એટલે મેં ક્યાંય પીડીએફમાં ક્યાંય લખેલું નહીં હોય એ વખતે, બરાબર. મેં તમને વિડીયોમાં એનાઉન્સમેન્ટ કરેલી હતી, પણ હવે તમને પીડીએફમાં પણ લખેલું મળી જશે. ઓકે, તો 2026ની જે G7 summit છે, બરાબર, એ ફ્રાન્સમાં થઈ, બરાબર. 2025 વાળી કેનેડામાં થઈ ગઈ. ઓકે, બાકી બ્રિક્સ સમિટ 25ની બ્રાઝિલમાં, 26ની ભારતમાં થશે. ઓકે, G20 summit south આફ્રિકામાં, એના પછીની 26 વાળી જે છે એ અમેરિકામાં થશે. ઓકે, બિમસ્ટેક સમિટ હમણાં જ થાઈલેન્ડમાં થઈ હતી. આસિયાન સમિટ મલેશિયામાં થઈ 2025ની અને 2026ની ફિલિપાઇન્સમાં થશે. તો આટલી સમિટો છે એટલે તમારે યાદ રાખીને જવાનું છે આરામથી. આમાં કોઈ પણ પ્રકારે તમારે કંઈ સ્કીપ કરવા જવું નથી. એક એક મુદ્દા અગત્યના છે, આમાંથી કઈ પણ વસ્તુ સ્કીપ નથી કરવાની. વિશ્વ ખેલ પત્રકારિતા દિવસની ઉજવણી ક્યારે થઈ? 2 જુલાઈ, ગઈકાલે હતો વિશ્વ ખેલ પત્રકારિતા દિવસ. ઓકે, તો 2 જુલાઈના રોજ વિશ્વ ખેલ પત્રકારિતા દિવસ ઉજવાય છે. 2 જુલાઈ 1924 ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ પ્રેસ એસોસિએશનની સ્થાપના થઈ, જેની યાદમાં આ દિવસ ઉજવાય છે. તો હાલમાં આને 101 વર્ષ પૂરા થઈ ચુક્યા છે. ઓકે, અને 2 જુલાઈ 1994માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો હતો, એની 72મી વર્ષગાંઠની ઉજવણીના સંદર્ભમાં. ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ પ્રેસ એસોસિએશન છે એનું હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. ઓકે, તો આ પણ યાદ રાખીશું. વિશ્વ યુએફઓ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ યુએફઓ દિવસ છે, બરાબર, એ 3 જુલાઈએ ઉજવાયેલો છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ વિશ્વ યુએફઓ દિવસ છે 3 જુલાઈના રોજ ઉજવાયેલો છે. ઓકે, વિશ્વ યુએફઓ દિવસ, સોરી 3 જુલાઈ નહીં, સોરી માફ કરજો, 2 જુલાઈ આવશે. વિશ્વ યુએફઓ દિવસ ક્યારે હોય છે? 2 જુલાઈ હોય છે. ક્લિયર? તો વિશ્વ યુએફઓ દિવસ પણ 2 જુલાઈએ હોય છે, એ આપણે યાદ રાખીશું. ઓકે, યુએફઓ નું ફૂલ ફોર્મ થાય અનઆઇડેન્ટિફાઈડ ફ્લાઇંગ ઓબ્જેક્ટ, બરાબર, જેને આપણે યુએફઓ કહીએ છીએ શોર્ટમાં. ઓકે, યુએફઓ એ ન્યૂ મેક્સિકોમાં રોઝવેલની ઘટના પછી છે, બરાબર, આ ઘટના સામે આવી છે, બરાબર. યુએફઓની ક્યારે સામે આવી હતી? 1947માં જુલાઈ મહિનામાં, બરાબર. તો ત્યાં એક ફ્લાઇંગ ઓબ્જેક્ટ ક્રેશ થયેલું હતું, બરાબર. પછી પાછળથી ત્યાંની અમેરિકાની સેના છે એમણે એમ કહી દીધું કે આ તો હવામાનનો બલૂન હતો. ઓકે, તો એક બલૂન છે એ ટાઈપનું એમણે પાછળથી સ્ટેટમેન્ટ આપી દીધું હતું. પણ એ દિવસની યાદમાં આ દિવસ આપણે 2 જુલાઈએ ઉજવીએ છીએ, બરાબર? 2025માં પણ આપણે યુએફઓ દિવસ ઉજવીએ છીએ. ઓકે, સૌથી પહેલી વખત 2001માં યુએફઓ દિવસ ઉજવાયેલો છે. હાલમાં જ હરુણ ગ્લોબલ યુનિકોર્ન 2025 છે, એમાં ભારત કયા સ્થાનમાં રહ્યું છે? હરુણ ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ છે એમાં ભારતનું સ્થાન ત્રીજું છે. ઓકે, પહેલું સ્થાન અમેરિકાનું છે, બીજું સ્થાન છે એ ચીનનું છે, બરાબર? એપ્રોક્સ 700થી વધારે ત્યાંની જે સ્ટાર્ટઅપ છે એ યુનિકોર્ન બની છે. ઓકે, અને બાકી ભારતની એપ્રોક્સિમેટલી 60+ કંપની છે જે સ્ટાર્ટઅપ બની છે. ઇન્ડિયાનો રેન્ક થર્ડ છે, બરાબર? થર્ડ રેન્ક ઉપર ઇન્ડિયા છે, તો એ આપણે યાદ રાખીશું. ફર્સ્ટ અને સેકન્ડ રેન્ક પણ યાદ રાખીશું. તો આ રિપોર્ટ કોણે આપ્યો? હરુણ ગ્લોબલ ઇન્સ્ટિટ્યૂટે રિપોર્ટ આપ્યો છે. ટોટલ હાલમાં કેટલા સ્ટાર્ટઅપ છે? ઓકે, વર્લ્ડની અંદર વાત કરીએ તો 2523 સ્ટાર્ટઅપ છે. ઓકે, અને એ રેન્કિંગ પ્રમાણે, આ જે સ્ટાર્ટઅપ રેન્કિંગ છે એ પ્રમાણે સૌથી વધારે યુનિકોર્ન બન્યા અમેરિકાની અંદર 758, ઓલ ઓવર વાત થાય છે, બરાબર? અને પછી વાત કરીએ તો બીજો ક્રમ ચીનનો આવે છે. ભારતમાં ઓલ ઓવર અત્યારે 64 સ્ટાર્ટઅપ છે. કેટલા છે? 64 સ્ટાર્ટઅપ છે અત્યારે ભારતની અંદર, ઓકે, કે જે યુનિકોર્ન બન્યા છે. ઓકે, અહીંયા સ્ટાર્ટઅપ, એવા સ્ટાર્ટઅપની વાત થઈ છે કે જે યુનિકોર્નનો દરજ્જો મળેલો છે. હવે પેલી વસ્તુ આ યુનિકોર્ન વાળવામાં લખવું રહી ગયું છે, હું તમને સમજાવી દઉં. કેટલાક લોકો નવા હશે કે જેને યુનિકોર્ન એટલે શું એ ખબર નહીં હોય, બરાબર? એટલે એમને કદાચ ખબર ના હોય તો એમના માટે અહીંયા હું તમને સમજાવી દઉં. યુનિકોર્ન કોને કહેવાય? કે જ્યારે કોઈ કંપની છે એની નેટવર્થ છે 1 બિલિયન ડોલર છે એનાથી એટલી અથવા તો એનાથી વધારે હોય ત્યારે એ કંપની છે એને યુનિકોર્નનો દરજ્જો મળે છે, બરાબર? સો આ ધ્યાન રાખજો. ઓકે, કોઈ કંપનીની જે નેટવર્થ છે, બરાબર, એ 1 બિલિયન ડોલરથી વધારે હોય, બરાબર, તો ત્યારે એ કંપની છે એને યુનિકોર્નનો દરજ્જો મળે છે. આ ધ્યાન રાખજો. ઓકે, તો અમેરિકા છે, બરાબર, ત્યાં ટોટલ 758 યુનિકોર્ન કંપની છે. ચીન બીજા સ્થાને છે, ત્રીજો ક્રમ ભારતનો છે. ભારતમાં ટોટલ 64 યુનિકોર્ન આવેલા છે. ઓકે, યુનિકોર્ન સિટી પૂછે તો એ સાન ફ્રાન્સિસ્કો છે, જે અમેરિકાની અંદર આવેલું છે, એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ જાહેર થયેલા, સોરી, હાલમાં જ ચર્ચામાં રહેલું રણથંભોર ટાઈગર રિઝર્વ એ કયા રાજ્યમાં છે? તો રણથંભોર ટાઈગર રિઝર્વ છે એ રાજસ્થાનની અંદર આવેલું છે, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ રણથંભોર ટાઈગર રિઝર્વ ચર્ચાનો વિષય બન્યું હતું, જે ભારતના રાજસ્થાન રાજ્યની અંદર આવેલું છે. શું કામ ચર્ચામાં હતું? તો અહીંયા ભારતનો સૌથી લાંબો એનિમલ ઓવરપાસ કોરિડોર છે એ બનાવવામાં આવેલો છે. એટલે પ્રાણીઓ છે એ રસ્તા ઉપર એક આખો ઓવરબ્રિજ બનાવી નાખે. માની લો કે અહીંથી એમ રસ્તો જાય છે, બરાબર, તો આખો એક ઓવરબ્રિજ બનાવી નાખે અને અહીંયા આખું જંગલની જેમ જ બધું ઘાસ ને વૃક્ષો ને એવું બધું વાવેલું હોય. તો અહીંથી છે આ જે એક્સપ્રેસ વે છે એના આ પાર્ટમાંથી કોઈ પ્રાણીને આ પાર્ટમાં જવું હોય તો આખો આ બ્રિજને ક્રોસ કરીને પ્રાણી જઈ શકે છે, બરાબર. તો એ ટાઈપનો આખો એનિમલ ઓવરપાસ કોરિડોર બનાવ્યો છે. ઓકે, એ પ્રાણીઓ માટે છે અને એ સૌથી પહેલો છે કે જ્યાં રણથંભોર ટાઈગર રિઝર્વ પર આ આવે છે, એના એરિયા પર આવે છે. ઓકે, સો એમાંય ટાઈગર રિઝર્વ હોય તો એમાંય પાછું કોર એરિયા હોય, બફર એરિયા હોય, ઘણું બધું હોય, તો એ વસ્તુ છે, બરાબર. એ આખો મેં આપણે ટાઈગર રિઝર્વની પીડીએફની અંદર સમજાવેલું છે. અમુક પાર્ટ એવા હોય કે જ્યાં આપણે માનવીઓની એની બધી પ્રવૃત્તિઓ છે એના માટે છૂટ આપેલી હોય ને અમુક બફર એરિયા છે એમાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ઉપર પ્રતિબંધ હોય, બરાબર. તો એ બધું મેં એમાં પણ સમજાવેલું જ છે, છતાં પણ આ થોડું ઘણું માહિતી આપેલી છે. ઓકે, હવે બીજી વસ્તુ કે એનિમલ ઓવરપાસ કોરિડોર છે એ કયા એક્સપ્રેસવેમાં બન્યો છે? તો દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે છે ત્યાં બન્યો છે. ઓકે, બાકી ટાઈગર રિઝર્વની ટાઈગર પ્રોજેક્ટ છે, બરાબર, પ્રોજેક્ટ ટાઈગર, ઓકે, એની શરૂઆત 1973માં થઈ હતી. ઓકે, ભારતનો 58મો ટાઈગર રિઝર્વ કયો બન્યો? માધવ ટાઈગર રિઝર્વ અથવા તો માધવ નેશનલ પાર્ક, બરાબર, એને ટાઈગર રિઝર્વનો દરજ્જો મળી ગયો છે. 107મો નેશનલ પાર્ક ભારતનો કયો બન્યો? સિમલીપાલ ટાઈગર રિઝર્વ, એ ક્યાં છે? ઓડિશામાં છે. International Big Cat Alliance, okay, એના અત્યારે અધ્યક્ષ બન્યા ભૂપેન્દ્ર યાદવ, એમને પણ યાદ રાખીશું. બધા જ મુદ્દા અગત્યના છે, કઈ મુદ્દો સ્કીપ કરવા જેવો છે નહીં આમાં. અંડર 23 અને એશિયાઈ કુસ્તી ચેમ્પિયનશિપ 2025નું આયોજન કયા દેશમાં થયેલું છે? આ વિયેતનામમાં થયેલું હતું આયોજન. હાલમાં આનું સમાપન થઈ ગયું છે. ભારત છે એમણે આ ટુર્નામેન્ટમાં ટોટલ 35 મેડલ મેળવ્યા છે. આયોજન વિયેતનામમાં છે. 18 ગોલ્ડ છે, 10 સિલ્વર છે અને 7 બ્રોન્ઝ મેડલ છે. 18 ગોલ્ડ યાદ રાખવાની જરૂરિયાત નથી, હું એટલું બધું ફોર્સ નથી કરતો, પણ તમારે આ ટુર્નામેન્ટ ક્યાં થઈ છે એ યાદ રાખજો, વિયેતનામમાં થઈ છે. ટોટલ 35 મેડલ સાથે ગોલ્ડ કેટલા મેળવ્યા? 18 મેડલ ગોલ્ડ મેળવ્યા. ઓકે, આ જ પ્રકારે એશિયન સ્ક્વેશ ડબલ ચેમ્પિયનશિપ એ મલેશિયા ખાતે થઈ હતી. ભારતે ટાઇટલ જીતેલું. 3 ગોલ્ડ ભારતે મેળવ્યા છે. એ 3 ગોલ્ડના નામ યાદ રાખશું. મહિલા ડબલમાં જોશના ચિન્નપ્પા અનાથસિંહ, પુરુષ ડબલમાં અભયસિંહ સોનથિલ કુમાર અને મિક્સ ડબલમાં અનાથસિંહ અને અભયસિંહ. આ બધાએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે. પછી 78મી સિનિયર રાષ્ટ્રીય એક્વેટિક ચેમ્પિયનશિપ એ ઓડિશામાં થઈ હતી, એમાં વિજેતા કર્ણાટક બનેલું. ઓકે, અને World Police and Fire Games 2029નું એ ગુજરાતના ગાંધીનગરમાં, અમદાવાદમાં અને એકતાનગરમાં 3 લોકેશનમાં આયોજન થશે. આ બધા પોઈન્ટ યાદ રાખવાના છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. 2025 માટે જાહેર કરવામાં આવેલા સ્કાયટેક્સ એવોર્ડ પ્રમાણે વિશ્વનું સૌથી શ્રેષ્ઠ એરલાઇન કંપનીનું ટાઇટલ કોણે જીત્યું છે અથવા તેનો એવોર્ડ કોણે જીત્યો છે? તો કતાર એરવેઝે જીત્યો છે, કતારનું એરપોર્ટ છે. હાલમાં જ કોના દ્વારા પાંચ પરોપકારી સંસ્થાઓ છે એને 6 અબજ ડોલરનું દાન આપવાની જાહેરાત કરવામાં છે. તો વોરન બફેટ છે એમણે જાહેર કર્યું છે. ઓકે, 6 અબજ ડોલરનું દાન. ભારતમાં વિદેશી લોન છે એમાં કેટલા ટકાનો વધારો થઈને ભારતની જે વિદેશી લોનનું દેવું છે એ 736.3 અબજ ડોલર થઈ ચૂક્યું છે. તો 2024ની વાત કરીએ અથવા તો ગયા વર્ષની વાત કરીએ તો એમાં 300 ને સોરી 650 સમથિંગ હતું, 648 સમથિંગ, અને હવે વધીને 736 જેવું થઈ ગયું છે એપ્રોક્સ. બરાબર, હું એપ્રોક્સિમેટલી રફ આંકડા બોલું છું, પણ આ આંકડો ફાઇનલ છે કે એટલું થઈ ગયું છે. ઓકે, તો 600 સમથિંગ હતું અને વધીને 700 ઉપર જતું રહ્યું છે, 10 ટકાનો વધારો થયેલો છે. જૈન સંત આચાર્ય શ્રી 108 વિજયાનંદજી મહારાજ એમની જન્મ શતાબ્દી સમારોહ, એમાં કોને ધર્મ ચક્રવર્તીની ઉપાધિ મળેલી છે? તો ધર્મ ચક્રવર્તીની ઉપાધિથી આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને સન્માનિત કર્યું છે જૈન સંત આચાર્ય વિજયાનંદજી મહારાજ. ગઢવાલ રાઇફલ્સના કર્નલ ઓફ the રેજિમેન્ટનો પદભાર કોણે સંભાળ્યો? તો ડીએસ રાણાયાનો પદભાર સંભાળેલો છે. હાલમાં જ કયા મંત્રાલય દ્વારા જીઓઆઈ સ્ટેટ એપ લોન્ચ કરવામાં આવી છે? તો જીઓઆઈ સ્ટેટ એપ લોન્ચ કર્યું છે સ્ટેટિસ્ટિકલ પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા કપાસ, હળદર અને મકાઈના ખેડૂતો માટે હેજિંગ ડેસ્ક શરૂ કરવામાં આવ્યું છે? તો મહારાષ્ટ્રની સરકારે શરૂ કર્યું છે. હાલમાં જ કયા દેશમાંથી આયાત થતા શણની આયાત ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? બાંગ્લાદેશમાંથી શણની આયાત થતી હતી એના ઉપર પ્રતિબંધ લગાડ્યો છે. 2025 શક્તિ ભટ્ટ પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? તો ઝારા ચૌધરીને સન્માનિત કર્યું છે. હાલમાં જ ભારતના કયા મંત્રાલય છે એમણે આદિ કર્મયોગી કાર્યક્રમ શરૂ કર્યો છે? તો જનજાતિ કાર્ય મંત્રાલય છે એમણે આ શરૂ કર્યું છે. ટ્રાઇબલ અફેર મિનિસ્ટ્રી પણ કહેવાય, બરાબર, જનજાતીય કાર્ય મંત્રાલય પણ કહેવાય, આદિવાસી બાબતોનું મંત્રાલય પણ કહેવાય, જે રીતે આપણે ટ્રાન્સલેટ કરીને. ઓકે, તો બસ 3 જુલાઈનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ, બરાબર, અને મળીશું આવતીકાલે 4 જુલાઈના વિડીયોમાં. કદાચ આજના વિડીયોમાં થોડીક બોલવામાં મિસ્ટેક થઈ ગઈ છે, ઓકે, સો એ થોડીક ઇગ્નોર કરી લેજો આજના દિવસ માટે, થોડીક હેલ્થ સારી નહોતી એના કારણે, પરંતુ નેક્સ્ટ વિડીયોથી છે ફૂલ એનર્જી સાથે પાછો વિડીયો લાવશું અને 4 જુલાઈના વિડીયોમાં આપણે મળશું. ત્યાં સુધી રજા લેશું.